પાસે 1, 2, 3, 4 ને 5, 5 ને 2 બીજી 7 ડિઝાઇનમાં જે એક કડિયાની ચોપડી કહેવાય. 1થી 4 ધોરણને તો ફરજિયાત કાયમ આવશે જ તે, એથી વધારે ઉપરના ધોરણવાળા વિદ્યાર્થીઓનો પણ કાયમ આવે છે. કારણ કે અમે લોકો ભણતા હતા, અમે બહાર ભણતા હતા તો કોઈને ઘડિયા નહોતા આવડતા, બરાબર? તો એ બુકમાં વારંવાર જોવું પડતું હતું, તો એ જોવું ન પડે તો એના માટે આપણે પાયો મજબૂત કરવા માટે છોકરાને આ અપાવીએ અને એમનો પાયો મજબૂત કરશું. અને જો એમનો પાયો મજબૂત હશે તો એ ગણિતથી આગળ નહીં ભાગે અને ગણિત એમનો પ્રિય વિષય બનશે. બાકી ગણિતથી તો માણસ આગળ રહે જ છે, અંગ્રેજી એવું કહેવરાવે તો પાયો મજબૂત હોય તો બધું પોસિબલ છે. તો આ રીતની બુકો તમે છોકરાને દો, મોબાઈલથી થોડાક દૂર રાખો, બરાબર? ચાલો મિત્રો, હું લીંબડિયા વિશાલ તમારું સ્વાગત કરું છું આજના આપણા વિડીયોમાં. તો આપણી પાસે આજ જોઈ લ્યો તમે, પહેલું પગલું ચાંદની દેશી હિસાબ નામથી આ બુક છે. આપણી પાસે ઘણી બધી પ્રકારની છે, 5 ડિઝાઇનમાં તમને બતાવવાનો છે. અને શું ઉપયોગમાં આવશે એ પણ તમને કહું કે હવે દિવાળીનું વેકેશન પડી ગયું છે, બાળકો રમવામાં બીજી થઈ જાય, બરાબર? હવે જે નવા નવા ધોરણમાં ચડ્યા હોય, કેજીમાં હોય, પહેલા ધોરણમાં હોય કે ગમે એ ધોરણમાં ભણતા હોય, એવા વિદ્યાર્થીઓ ઘડિયા અને એવું બધું અત્યારે આવડતું નથી અને શીખતા પણ નથી. દિવાળીનો વેકેશન છે તો હવે રમવામાં અને એવા મોબાઈલમાં ટાઈમ કાઢે છે. તો એના માટે જો આપણે 1થી 4 ધોરણ ભણતા હોય એના માટે તો બેસ્ટમાં બેસ્ટ આ બુક રહેવાની છે. 1થી 4 ધોરણવાળાને તો ખાસ ધ્યાનમાં લેવા જેવી બાબત છે આ. અને એથી ભણતા હોય અને જો ન આવડતું હોય તો આજીવન એ આ કાયમ આવે, એવું કંઈ નથી. શીખવા માટે તો સારામાં સારી બુક છે. આમાં કક્કાથી માંડી અને આપણે ઘડિયા બધું બારાક્ષરી શબ્દો, ઉખાણા, વાર્તાઓ બધું આપેલું છે. તો આ એક છે, જોઈ લ્યો તમે, આ રીતની બુક આવવાની છે. આપણે છોટા ભીમ ડિઝાઇન છે અહીંયા. પહેલું પગલું ચાંદની દેશી હિસાબ, આ 1થી 4 ધોરણવાળાને ઉપયોગી છે. આમાં જુઓ તમે, આ 7 દિવસની અલગ અલગ પ્રાર્થના છે. આ બાજુ જુઓ તમે, આમાં બધી વસ્તુ આપેલી છે અને કલર પેજ આવવાના છે બધા આના, એટલે છોકરાને મજા આવશે કારણ વાંચવામાં, શીખવાડવામાં. સંખ્યા જુઓ, આમાં બધી વસ્તુ આપેલી છે, જોઈ લો તમે છે. જુઓ, આ ટોટલ જોઈ લ્યો તમે, મસ્ત બધી ડિઝાઇન મસ્ત રીતે સમજાવવાનું છે જ તે આમાં. જોઈ લ્યો, આ પહેલું પગલું છે, આપણી પાસે પહેલું કદમ છે. આની પ્રાઇસ જોઈ લ્યો તમે, 80 રૂપિયાની પ્રાઇસ છે. મસ્ત રહેવાનું છે, બાળકોને તમે આપો અને શીખશે એવી વસ્તુ છે. પૈસા તો વાપરી નાખે, ભાગ ખાઈને કંઈ કરતા નથી છોકરા અત્યારે. જુઓ, આમાં બીજી ડિઝાઇન છે, શબ્દ સૃષ્ટિ કહેવાય. આમાં આપણી પાસે શબ્દ જગત છે, જે 120 રૂપિયા એમઆરપીમાં હોય છે. આ 80 રૂપિયા એમઆરપીમાં છે. જુઓ તમે, આમાં ગુજરાતી, અંગ્રેજી, હિન્દી બધી લેંગ્વેજ આપેલી છે, બધા વિષયો, સ્વર, બારાક્ષરી, એબીસીડી, વાક્ય રચનાઓ છે, શબ્દો છે. આમાંય જુઓ તમે, જો આ રીતનું એનું કવર આપેલું છે. આમાં જુઓ તમે, આમાં મસ્ત કલરમાં રહેવાનું છે બધું. જોઈ લો છે બધું. તો આલ્ફાબેટ આપેલા છે. જુઓ તમે, અલગ અલગ એબીસીડી, મસ્ત ડિઝાઇન છે. તો બધા શાકભાજી છે, અંગ્રેજી નામ છે, એના ગુજરાતી નામ છે, બધી રીતના નામ આપેલા હોય છે. જુઓ તમે, હિન્દી, અંગ્રેજી અને ગુજરાતી અને ઇંગ્લિશનું ગુજરાતી એટલા ટોપિક આમાં કવર કરેલા છે. આ પણ મસ્ત રહેવાનું છે છોકરાઓ માટે, સારામાં સારું. આ 1 થી 4 ધોરણમાં હાલશે. પછી એમાં જુઓ તમે, આપણી પાસે આ 3 in 1 book છે, બોમ્બે ચોપાટીની સરળ કદમ. જોઈ લ્યો તમે, આ રીતનું એનું કવર રહેવાનું છે. રાષ્ટ્રીય પ્રતીકો આપણા પાછળ આપેલા છે. જુઓ તમે, સામાન્ય જ્ઞાન છે, આમાં અંક જ્ઞાન છે, અક્ષર જ્ઞાન છે, એવી ટોપિક આપેલા છે અને 1 થી 4 ધોરણમાં આ રહેવાનું છે. જુઓ તમે, આ રીતનું એનું છે. આમાં તો કલરફુલ ડિઝાઇન છે, મસ્ત. 30 રૂપિયામાં સારું એવું ઓફર કરે છે. આ મસ્ત રહેવાની છે આ ડિઝાઇન. કોઈ stationery તમારે અહીંયા હોય તમે લઈ શકો છો અને તમારા છોકરાને આપી શકો છો. આમાં તમે જુઓ, આપણા અંગો શરીરના દર્શાવેલા છે, મસ્ત. આ પણ સારું રહેવાનું છે. આની આ ઓનલી 30 રૂપિયામાં જ છે અને સારામાં સારી બુક છે. 30 રૂપિયામાં આવી બુક મળતી નથી, એવી મસ્ત કલરફુલ બુક છે આ. પછી આપણી પાસે જુઓ તમે, બે 80વાળા બતાવ્યા, બે આપણી પાસે 120વાળા છે. પહેલું કદમ અને શબ્દ જગત છે. પછી જુઓ તમે, આ 10 રૂપિયામાં ખાલી રહેવાનું છે. આને કહેવાય આપણે એકડિયાની ચોપડી કહી. આ 3 in 1 છે. આમાંય તે જુઓ છે, આમાં બધું બધું. આમાં પેજ થોડાક હલકા આવે 10 રૂપિયામાં, પણ આમાંય કલરફુલ તો છે જ તે. કંપનીએ કોશિશ કરેલી જ છે સારી. જુઓ તમે, આમાં પણ અલગ અલગ પ્રાર્થનાઓ છે 7 દિવસની, નોખી નોખી રહેવાની છે. મસ્ત. આમાં જો આપણું રાષ્ટ્રગાન છે, રાષ્ટ્રગીત છે, એ રીતનું બધું છે. અને આપણા ખોરાકો છે, બધા મંદિરો છે, ધર્મો છે, એ રીતનું આમાં બધું દેખાડેલું છે. આની 10 રૂપિયા પ્રાઇસ છે. હવે તમે કંઈ વિચાર્યું ન હોય એવી બુક છે આપણી પાસે, જે આવ સસ્તામાં સસ્તી છે. જુઓ તમે આ રીતે આની એમઆરપી જોઈ લો તમે, ખાલી 5 રૂપિયા ખાલી. આપણે ઘણી જગ્યાએ ગોતી ત્યારે આપણને આ મળી હતી. જુઓ તમે, બોમ્બે ચોપાટી આ છે 5 રૂપિયામાં. આનું નામ છે હિંચકો. જુઓ તમે, મસ્ત રહેવાનું છે. પાછળ ગેમ આપેલી છે સાપ સીડીની, અને આ રીતનું એનું છે. આમાં પણ પેજ છે. જો આ રીતના અમે કલર, આપણી પાસે જેટલી બુક છે ને એ બધી કલરફુલ જ છે, બ્લેક એન્ડ વ્હાઇટ નથી. જુઓ તમે, અલગ અલગ બધું આમાં પણ છે. પણ જેમ પૈસા કે ને ગોળ નાખો એટલું મીઠું થાય, એના જેવું છે. જો આ દિશા દર્શાવેલી છે, આ બધું ઘડિયાળ જોઈ લો તમે, મસ્ત આ રીતનું રહેવાનું છે. સારામાં સારા આ બુક છે. તમે આમાંથી કોઈ પણ પ્રકારની બુક લઈ અને તમારા છોકરાને આપી શકો અને એનું બુદ્ધિ વધે એ માટે એ શીખી શકે, તમે શીખવાડી શકો. મસ્ત રહેવાનું છે. આ રીતનું બધા તમને દેખાડી દીધી. આપણી પાસે 1, 2, 3, 4 ને 5, 5 ને 2 બીજી 7 ડિઝાઇનમાં જે એક કડિયાની ચોપડી કહેવાય. 1 થી 4 ધોરણને તો ફરજિયાત કાયમ આવશે જ તે, એથી વધારે ઉપરના ધોરણવાળા વિદ્યાર્થીઓનો પણ કાયમ આવે છે. કારણ કે અમે લોકો ભણતા હતા, અમે બહાર ભણતા હતા તો કોઈને ઘડિયા નહોતા આવડતા, બરાબર? તો એ બુકમાં વારંવાર જોવું પડતું હતું. તો એ જોવું ન પડે તો એના માટે આપણે પાયો મજબૂત કરવા માટે છોકરાને આ અપાવીએ અને એમનો પાયો મજબૂત કરશું. અને જો એમનો પાયો મજબૂત હશે તો એ ગણિતથી આગળ નહીં ભાગે અને ગણિત એમનો પ્રિય વિષય બનશે. બાકી ગણિતથી તો માણસ આગળ રહે જ છે, અંગ્રેજી એવું કહેવરાવે. તો પાયો મજબૂત હોય તો બધું પોસિબલ છે. તો આ રીતની બુકો તમે છોકરાને દો, મોબાઈલથી થોડાક દૂર રાખો, બરાબર? એવી પ્રોબ્લેમ હોય કાંઈક તો અલગ વસ્તુ છે. બાકી આ એક બુક છોકરાની જિંદગી બનાવી શકે એવી મસ્ત રીતની આપણી પાસે 7 ડિઝાઇનમાં બુક અવેલેબલ છે. અને તમે તે stationery ની દુકાનેથી પહેલું પગલું, pelu kadam, શબ્દ જગત, શબ્દ સૃષ્ટિ અને સરળ દેશી હિસાબ અને આપણે અલગ અલગ ડિઝાઇનમાં ચાંદની, દેશી હિસાબ ને હિંચકો, બધી જાતની એકડિયાની ચોપડી આવે છે અને દઈ શકો તમે. જોઈ લ્યો તમે, બધી બુક જોઈ લીધી છે. આપણે મેન તમારે ઉદ્દેશ્ય એ હતો, કારણ કે વેકેશનમાં છોકરાઓ રમવામાં વધારે ધ્યાન દે છે.
અને આવું બધું ભૂલી જાય છે. તો હવે જ્યારે વેકેશન ખુલવાનું હોય તો પાછું બધું ભૂલી ગયા હોય, તો આ શું એને રિવિઝન કરે તો એને યાદ રહે. એ હાટું તમે આ બુકું છોકરાને જે નવા નવા ધોરણમાં જતા હોય તો દઈ શકો છો. અને સારામાં સારી બુકો આપી છે, જોઈ લો તમે. અને આજના વિડીયોમાં તમને મજા આવી હોય તો આપણો વિડીયો તમારા સગાવાલા મિત્રોમાં શેર કરી દેજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આપણી ઇન્સ્ટાગ્રામ, ફેસબુકની આઈડી આપણા ડિસ્ક્રિપ્શનમાં આપેલી જ છે, તો એને પણ સપોર્ટ કરજો. તો ચાલો ફરી મળીશું આવા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ.